સુરતના છાપરાભાઠામાં મની ટ્રાન્સફરને ત્યાં બોગસ ચલણી not વટાવવા ગયેલા કિરણ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડને દુકાનદારે પકડી પાડી પોલીસને સોંપી દીધો હતો. ગાર્ડ પાસેથી 100 અને 200ના દરની 51 બોગસ not મળી હતી.
સુરત છાપરાભાઠાનો વશિષ્ઠ ગોરખસિંહ અમરોલી વરિયાવ રોડ પર મની ટ્રાન્સફરનું કામ કરે છે. ગુરુવારે સાંજે તેમની પાસે સુજીત હરિનંદન પોદાર આવી ડુપ્લિકેટ not વટાવવાનો પ્રયાસ કર્યો હતો. વશિષ્ઠને not બોગસ હોવાનું માલુમ પડતા તેણે સુજીતને પકડી લીધો હતો. ઝડપી લેતા તેની પાસેથી રૂપિયા 100ની 21 નકલી નોટ અને રૂપિયા 200ની 29 નકલી નોટ મળી આવી હતી. વશિષ્ઠે જાણ કરતા અમરોલી પોલીસે સુરજીતની અટક કરી તેના પાસેથી 8,000ની બોગસ નોટો તથા ફોન કબજે લીધો હતો. પોલીસે સુજીતની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પૂછપરછમાં સુજીત કિરણ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો અને પ્રથમ વખત જ નોટ વટાવવા ગયો હતો. Bureau report, LK Star News, Surat.